શિયાળ વિષય પર આશરે 500 શબ્દોની વાર્તા આપેલ છે. દયાળું શિયાળ. એક ઘનઘોર જંગલમાં શિયાળ નામનો એક ચતુર પ્રાણી રહેતો હતો. તેની ચાલાકી માટે બધા પ્રાણીઓ તેને ઓળખતા હતા, પરંતુ કોઈને તેની દયાળુ બાજુ વિશે ખબર નહોતી. શિયાળ દેખાવમાં કઠોર લાગતો, પરંતુ અંદરથી તે ખૂબ સંવેદનશીલ અને મદદરૂપ હતો. એક દિવસ જંગલમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, ફળફૂલ મળતા બંધ થયા અને ઘણા પ્રાણીઓ ભૂખ અને તરસથી પીડાઈ રહ્યા હતા. નાના પ્રાણીઓ ખાસ કરીને વધુ મુશ્કેલીમાં હતા. બધે હાહાકાર મચી ગયો. શિયાળે આ બધું જોયું. તે જંગલમાં ફરતો ફરતો વિચારતો હતો કે તે પ્રાણીઓને કેવી રીતે મદદ કરી શકે. તેની બુદ્ધિ અને અનુભવથી તેને એક રસ્તો સૂઝ્યો. જંગલની બહાર એક જૂની તળાવવાળી જગ્યાની તેને યાદ આવી, જ્યાં કદાચ હજી પાણી બચેલું હોઈ શકે. શિયાળે તરત જ જંગલના રાજા સિંહ પાસે જઈને પોતાની યોજના જણાવી. સિંહને શરૂઆતમાં શંકા થઈ, કેમ કે શિયાળની ચાલાકી વિશે તે પહેલેથી જાણતો હતો. પરંતુ શિયાળે નમ્રતાથી કહ્યું, મહારાજ, આ વખતે હું કોઈ સ્વાર્થ વિના જંગલના હિત માટે આવ્યો છું. સિંહે શિયાળને તક આપી. શિયાળે પોતાની બુદ્ધિથી રસ્તો શોધી કાઢ્યો અને બધા પ્રાણીઓને તે જૂની તળાવ સુધી લઈ ગયો. ખરેખર ત્યાં પૂરતું પાણી અને થોડું ખોરાક પણ મળ્યું. બધા પ્રાણીઓ આનંદથી ઉછળી પડ્યા. આ ઉપરાંત શિયાળે નાના અને નબળા પ્રાણીઓ માટે ખોરાક એકત્ર કરવાનું આયોજન કર્યું. તે એકલો નહીં, પરંતુ બધાને સાથે રાખીને કામ કરાવતો હતો. ધીમે ધીમે જંગલમાં ફરીથી ખુશી અને સમૃદ્ધિ આવી. એક દિવસ નાનો સસલો શિયાળ પાસે આવ્યો અને કહ્યું, અમે તમને હંમેશા ચાલાક સમજતા હતા, પણ આજે સમજાયું કે તમે કેટલા દયાળુ છો. શિયાળે સ્મિત કરતા જવાબ આપ્યો, ચાલાકી જો દયામાં ન વપરાય તો તેનો કોઈ અર્થ નથી. આ પછી જંગલના બધા પ્રાણીઓ શિયાળને માત્ર ચાલાક નહીં, પરંતુ દયાળુ શિયાળ તરીકે ઓળખવા લાગ્યા. સિંહ રાજાએ જાહેર કર્યું કે જંગલમાં કોઈ મુશ્કેલી આવે તો શિયાળની સલાહ લેવામાં આવશે. આ રીતે શિયાળે સાબિત કરી દીધું કે સાચી બુદ્ધિ એ છે, જે બીજાના દુઃખમાં મદદરૂપ બને. દયા અને સમજદારી સાથે કરેલું કામ હંમેશા બધાના દિલ જીતી લે છે.
નીતિ: દયા સાથે વાપરેલી બુદ્ધિ જીવનને સુંદર બનાવે છે.
ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।